જેથી કરીને એમના ધ્યાને આવે. અમે બધા જ ગ્રામજનોએ એવું નક્કી કર્યું છે કે આવનારી તમામ પ્રકારની જે ચૂંટણીઓ છે એ અમે બહિષ્કાર કરીશું.
ગીતાબેન રાઠવાને પણ કરી હતી અને મનસુખ સાહેબને પણ કરી હતી, સાંસદને, અને એમએલએ મેડમ દર્શનાબેન દેશમુખને પણ કરી હતી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિકસિત ગુજરાતના દાવા અને 23 વર્ષના સફળ શાસનની વચ્ચે સરકાર વાત કરી રહી છે કે વિકાસ ગામે ગામ પહોંચી ગયું છે, પરંતુ જે જિલ્લામાં 3000 કરોડની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવી છે ત્યાંના ગામોની અંદર હજી નેટવર્ક પહોંચ્યું નથી એવી ફરિયાદ લઈને નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ખુટાઆંબા ગામના ગ્રામજનો નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને તેમણે આવેદનપત્ર આપી માંગણી કરી છે કે તેમના ગામમાં મોબાઈલ ટાવર આવે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે મોબાઈલ નેટવર્ક ન હોવાના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આવેદનપત્ર આપ્યા બાદ તેમણે નર્મદા લાઈવને આ પ્રકારે પોતાનું નિવેદન આપ્યું છે. સાંભળી લો તેમના શબ્દોમાં.
અમારે મુદ્દો એ હતો, ગામ ખુટાઆંબામાં મોબાઈલ ટાવર ન હોવાના કારણે સાહેબ ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એટલા માટે અમે આગળ ઘણી બધી રજૂઆત કરી હતી, છતાં એનો કોઈ સમસ્યાનો ઉકેલ ન આવતા અમે તમામ ગ્રામજનો એકસાથે ભેગા મળીને એવું નક્કી કર્યું કે હવે આપણે બધા સાથે મળીને કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર, આવેદનપત્ર આપીએ, જેથી કરીને એમના ધ્યાને આવે. અમે બધા જ ગ્રામજનોએ એવું નક્કી કર્યું છે કે આવનારી તમામ પ્રકારની જે ચૂંટણીઓ છે એ અમે બહિષ્કાર કરીશું. જો અમને મોબાઈલ નેટવર્ક ટાવર ન મૂકી આપે તો એક મહિનાની અંદર અમારી બધાની ઈચ્છા છે, ગ્રામજનોની પોતાની ને બધાની આખા ગ્રામજનોની ઈચ્છા, કેમ કે સાહેબ ઘણી બધી સમસ્યા છે. જો 108ને અમારે જો ફોન કરવો હોય, કોઈ બીમાર માણસ થઈ જાય માણસ, તો એને ફોન કરીએ તો અમારે ડુંગર પર ચડવું પડે છે સાહેબ. તો અને આ બધા યુવાનો તમે અહીંયા જોઈ રહ્યા છો, ઘણા બધા જે યુવાનો છે એ લોકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે તલાટી, શિક્ષક, પીએસઆઈ, આ બધી પરીક્ષાઓને ઓનલાઈન ફોર્મ ભરવું હોય, અભ્યાસ કરવો હોય, થઈ શકતો નથી સાહેબ, ખૂબ જ. અને અમારા ગામમાં પર્યટન સ્થળ વિશાલ ખાડી છે, તો કોઈ મુસાફરો આવે પ્રવાસ કરવા માટે તો એ ફોન પણ નહીં કરી શકતા. અને પીએચસી દવાખાનું છે સાહેબ, તો એમાં એ ઘણી બધી મુશ્કેલીઓ છે, બહુ સામનો કરવો પડે છે. ઘણી બધી અમે અમારી વાત રજૂ કરી છતાં ધ્યાને ન લેતા અમે તમામ ગ્રામજનો કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. અમે કલેક્ટર સાહેબને એટલી જ વિનંતી કરીએ છીએ, અમારું આ જે સમસ્યા છે એ સમસ્યાનું જલ્દી નિરાકરણ કરો અને સરકારશ્રીને પણ વિનંતી કે અમારો આ જે સમસ્યા છે જલ્દી નિરાકરણ કરો, તો જેથી કરીને અમારું ગામ પણ મોબાઈલ ટાવરથી જે તે યુવાનોને જે કોઈ અભ્યાસ કરવો હોય એ સારી રીતે કરી શકે અને જે ઇમરજન્સી સેવામાં જે અગવડ પડે છે એ સમસ્યાનું અમારું નિરાકરણ થાય એ જ. અને જે ઘણી બધી જે સરકારી યોજનાઓ છે સાહેબ, એમાં કેવાયસી કરવું હોય, રેશન કાર્ડ કેવાયસી કરવું હોય, બેંક કેવાયસી, ઘણી બધી. અને જે આ અત્યારે તમને ખબર છે સાહેબ કે ખેતીવાડી જે નુકસાન હતું એમાં સરકારે કીધું કે તમે ભાઈ જાઓ કે સર્વે કરી આવો ખેડૂતોનો. તો સાહેબ અમે કેવી રીતે, બહુ અઘરું પડે છે. કોઈ સરકારી ખેડૂતો સર્વે ના કરી શક્યા, ખેડૂતો સર્વે ના કરી શક્યા. અને તમે બીએલઓ અત્યારે સરકારે ચૂંટણીનું બધું આપ્યું છે બીએલઓને કામ સોંપવા માટે શિક્ષકોને, તો શિક્ષકો અમારા ગામમાં કરી જ નથી શકતા સાહેબ. તો એ પણ બહુ ખૂબ જ બહુ મોટી સમસ્યા છે. તો આ સમસ્યાનું નિરાકરણ સરકાર અને કલેક્ટરશ્રી વહેલી તકે લાવે એવી અમારા તમામ ગ્રામજનો વતી સરકારશ્રીને વિનંતી છે. આ સાહેબ રજૂઆત
લેખિત મૌખિકમાં કરી હતી, પણ
કોણે કરી હતી?
આપણે ગીતાબેન રાઠવાને પણ કરી હતી અને મનસુખ સાહેબને પણ કરી હતી, સાંસદને, અને એમએલએ મેડમ દર્શનાબેન દેશમુખને પણ કરી હતી.
અમારું ગામ મોટી બમરી પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળ આવે છે.
મોટી બોમરી ગ્રામ પંચાયત અને ખુટાઆંબા ગામ.
કે બીજા બધા ગામોમાં છે ટાવર?
હા, બીજા ત્રણ ગામોની અંદર
હા,
એટલે સાહેબ અમારે
છે. મોજે અને ખૂટાઆંબા ગામની અંદર આજ સુધી કનેક્ટિવિટી નથી. મોજે અને ખૂટાઆંબાની અંદર.
મોજી અને ખુટાઆંબામાં નથી કનેક્ટિવિટી.
આજુબાજુ ગામમાં જીઓ ટાવર છે, પણ અમારું ગામ વચમાં છે, જેથી કરીને ડુંગરોની વચ્ચે, જેથી કરીને કનેક્ટિવિટી નેટવર્ક આવી શકતું નથી.
ડુંગરમાં.
બીએસએનએલ તો ઘણી બધી વાત કરી પણ એ પણ ના છે, પણ જીઓ આજુબાજુ જીઓ ટાવર છે સાહેબ. તો અમારી ઈચ્છા એવી છે કે તમે જીઓ કંપની સાથે સહમત સહકાર જાળવીને, સહકાર કેળવીને અમારા ત્યાં JioMobileTower મૂકી આપો તો ઘણું સારું. નહીં થાય તો અમે આગામી ચૂંટણી તમામ જે ચૂંટણીઓ છે એની બહિષ્કાર કરીશું, એવી અમારી તમામ ગ્રામજનોની વિનંતી છે અને ઈચ્છા પણ છે.